રામ રામ મિત્રોને, કેમ છો? મજામાં મજામાં જશો ને? આપણા vlog જો એટલે ઓલરેડી તમે મોજમાં આવી જ જાઓ છો. તો સ્વાગત છે તમારું નવા વ્લોગમાં મારા. તો અત્યારે વાગી ગયા છે પોણા નહીં પણ દોઢ જેવું વાગ્યું છે ઓલમોસ્ટ, અને જમવાનું હજી બાકી છે. તો ચાલો જમી લઈએ. અને આજે વ્લોગ સ્ટાર્ટ કરવામાં બહુ મોડું થઈ ગયું, કારણ કે બપોર થઈ ગયો અને આગળનો વ્લોગ પણ હજી એડિટ કરવાનો બાકી છે અને અપલોડ કરવાનો પણ બાકી છે. તો ટાઈમસર તો લગભગ આવી ગયા છે, પરંતુ હજી પણ કામ બાકી છે, તો એ કરી લેશું. અને ફાઇનલી અત્યારે નાઈને કમ્પ્લીટ થઈ ગયો, તો ચાલો જમી લઈએ. અને છાંટા હતા થોડાક, બતાવું તમને, પણ અત્યારે એવું કંઈ છે નહીં પાછું. તો ચાલો જમી લઈએ અને પછી પાછા મળીએ. મસ્ત મજાના રોટલા બની ગયા છે અને શાક બને છે ગવારનું. તો ચાલો હમણાં બની જાય પછી જમી લઈએ. મિત્રો, આપણે નીકળી ગયા છે ગામમાં જવા માટે. વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું, વરસાદ આવે કે નહીં હવે જોઈએ. મસ્ત મજાનું વાતાવરણ હમણાં બતાવું, ચાલો તમને. મિત્રો, અત્યારે આવી ગયો છું ખરેડા, કારણ કે કામ હતું થોડું ઘણું. અને જો અત્યારે અહીંનું વાતાવરણ બતાવું, અહીંયા આપણે કેશોદ જેવું જ વાતાવરણ છે, વરસાદ આવતો નથી. હમણાં બતાવું, જો જો અહીંયા કંઈક આવું વાતાવરણ મસ્ત. ફાઇનલી મિત્રો અત્યારે વરસાદ આવી ગયો અને અત્યારે વાગી ગયા છે સવા નવ, નવ જેવું. અત્યારે આવ્યો, આખા દિવસનો આવ્યો, મસ્ત મજાનો આવે, જોરદાર આવે. જોઈએ હવે કેટલી ઘણી આવે. મિત્રો, જમી લીધું છે અને ઘરે પણ પહોંચી ગયો. તમને એમ લાગતું છે ઘડીક થઈ વાહન, ઘડીક થઈ અહીંયા, કારણ કે આગળ હું હમણાં થોડીક વાર પહેલાં ખરેડા ગયો હતો, કારણ કે કામ હતું એટલા માટે. અને હમણાં આવ્યો પછી જમી લીધું અને ફ્રી થઈ ગયા. અને બાકી બસ બેઠો છું અત્યારે, ફ્રી થઈ ગયો ને થોડું ઘણું કામ છે. આપણે વિડીયો આવી ગયો છે, ના જોઈએ તો જોઈ લેજો, કારણ કે રેગ્યુલર આપણે આઠ વાગે વિડીયો આવી જાય છે.
અત્યારે ફાઇનલી પોણા આઠ જેવું વાગી ગયું છે અને અત્યારમાં વરસાદ ચાલુ થઈ ગયો છે જોરદાર. જો મસ્ત મજાનો વરસાદ આવે છે, સવારના પોરમાં જ ચાલુ થઈ ગયો. કાલ રાત્રે હતો પણ થોડોક જ હતો. અને આજ પહેલી વખત એટલું વહેલું બ્લોગિંગ કરું છું, બાકી સવારના પોરમાં કોઈ દી બ્લોગિંગ કરતો ન હોય. એટલે વરસાદ આવે મેં કીધું આપણે ચાલુ કરી દઈએ.
મસ્ત મજાનો પડે છે. ચાલો તો હજી નાસ્તો કરવાનો બાકી છે, નાસ્તો કરી લઈએ.
આજ છે ને વરસાદનું કંઈ નક્કી જ નથી, કારણ કે થોડીક વાર આવે ને થોડીક વાર નથી આવતો ને ટૂંકમાં નાના નાના છાંટા અને એવું બધું ચાલુ જ છે, પરંતુ એક ધારો મુસળધાર વરસાદ એને વરસતો નથી અને વાતાવરણ વરસાદનું જ છે. જો આખો દી અત્યારે હમણાં થોડીક વાર પહેલાં હતો ને અત્યારે હે ને ફૂહિલા ચાલુ છે. આપણે ગુજરાતીમાં કહીએ ને ફૂહિલા, ઝીણા ઝીણા ઝરમર ન આવતા હોય, કેમેરામાં નહીં દેખાય, પછી ફૂહિલા ચાલુ છે અને ફૂલ વરસાદ આવતો જ નથી. ખબર નહીં હવે વાવણી તો થઈ જ ગઈ છે ઓલરેડી લગભગ બધે, પણ વરસાદ હવે કેમ એક ધારો ન થતો અને આગાહી પાછી આપેલી છે, જોઈએ વરસાદ થાય કે ન થાય એ પ્રમાણે. અને બસ અત્યારે વાગી ગયા છે સવા ત્રણ, સાડા ત્રણ જેવું અને ફાઇનલી ફ્રી થઈ ગયા એકદમ. તો કન્ટિન્યુ આપણે હવે બ્લોગ કરીએ. મિત્રો આજે છે શનિવાર, એટલે કે હનુમાન બાપાના મંદિરે જવાનું છે તેલ ચડાવવા, તો જઈ આવું. અને બાકી વરસાદ તો અત્યારે નથી આવતો, તો ચાલો મંદિરે જઈ આવીએ અને ત્યાં થોડું ઘણું હશે તો તમને પણ દર્શન કરાવીશ. મિત્રો તો હનુમાન બાપાના મંદિરે દર્શન કરીને ઘરે પાછો પહોંચી ગયો અને એક મસ્ત મજાનો કોઇન્સિડન્સ થઈ ગયો, કારણ કે આજે india અને સાઉથ આફ્રિકાની ફાઇનલ મેચ છે અને ઘરે મમ્મી કંટોલા સુધારતા હતા, તો એમાંથી કેસરી, સફેદ અને લીલું ત્રણેય કંટોલો હતો, તો આપણે મસ્ત મજાનો ફોટો પાડ્યો છે, એટલે તમે હમણાં સાઈડમાં રાખી દો, તમે જોઈ શકતા હશો. તો મસ્ત મજાનો આપણે સ્ટોરી પણ મૂકી છે વોટ્સઅપ અને ઇન્સ્ટામાં બંનેમાં, અને ઇન્સ્ટામાં ફોલો ના કર્યો હોય તો ફોલો કરી દેજો, NileshBalas કરીને આઈડી છે, તેમાં મસ્ત મજાના આપણે ફોટા, સ્ટોરી અને રીલ્સ મૂકતા હોય તો. અને બાકી બે મસ્ત મજાનો વીડિયો કન્ટિન્યુ જો. ફાઇનલી મિત્રો અત્યારે વાગી ગયા છે પોણા બાર જેવું અને india નો અને સાઉથ આફ્રિકાનો મેચ જોતો હતો, તો india જીતી ગયું છે, એટલે કે T twenty world cup બે હજાર ચોવીસ ફાઇનલી india જીતી ગયું છે. અને ભારતનો છે આ ચોથો વિશ્વ કપ, એટલે કે ચોથી ટ્રોફી છે. આની પહેલાં ત્રણ જીતી ગયા હતા, એક ઓગણીસો ને ત્યાસી, પછી એક છે બે હજાર સાત અને એક છે બે હજાર અગિયાર અને હવે એક આ છે બે હજાર ચોવીસ. તો કોંગ્રેચ્યુલેશન ટીમ india અને ઇન્ડિયાવાળા બધા જ લોકોને. તો ફાઇનલી આપણે બ્લોગ તો એન્ડ કરી દીધો હતો, પણ પાછો ફરીથી આપણે આ ક્લિપ નાખી દઈશું. તો ચાલો હવે કન્ટિન્યુ બ્લોગ કરીએ આપણે આગળની ક્લિપ. ફાઇનલી મિત્રો આપણે જમીને ફ્રી થઈ ગયા છે અને અત્યારે વાગી ગયા છે ઓલમોસ્ટ સાડા દસ જેવું, અને જમી તો ક્યારનું લીધું, પણ અત્યારે એક થેરાપી ટ્રાય કરતો હતો અને ટ્રાય કરી છે, થોડો ઘણો ફેરફાર આવે છે કે નહીં જોઈએ, કારણ કે એક દિવસમાં તો ખબર ન પડે. આજે જ મેં પણ સ્ટાર્ટ કરી છે અને હું પહેલાં એમાં જોઈ લઉં કે એવું સક્સેસ મળે છે એ પ્રમાણે તમને કહીશ, અને તમારે ટ્રાય કરવા જેવી છે કે નહીં એ પણ હું તમને કહીશ. એટલે મને પહેલાં રિઝલ્ટ મળશે તો જ તમને કહીશ, અને બાકી અધરવાઇઝ કંઈ ઓપ્શન રહેતો નથી, એટલે એવું છે. અને ફાઇનલી આપણે ઇન્સ્ટાગ્રામમાં પણ એક કોમેડી રીલ્સ આજ વખતે અપલોડ કરી છે અને ના જોઈ હોય તો જોઈ લેજો. આપણું આઈડી છે NileshBalas અને ફોલો ન કર્યો હોય તો કરી દેજો. અને યુટ્યુબમાં પણ તમારો સપોર્ટ ખૂબ સારો છે, પરંતુ થોડીક આ છેલ્લા ત્રણ ચાર વિડીયોથી મંદીનો માહોલ છે એટલે ફટાફટ તેજી લાવો અને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દો અને વધુમાં વધુ શેર કરતા રહ્યો અને કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં અને લાઈક પણ કરી દેજો, તો મને શું મોટિવેશન મળતું રહે અને વિડીયો આપણે બનાવતા રહીએ અને તમને કંઈક ને કંઈક નવું બતાવતા રહીએ. તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. અને ફાઇનલી આ બ્લોગને અત્યારે હવે આપણે એન્ડ કરીએ છીએ, એટલે મળીએ એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.